કદમ અસ્થિરો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. આ કહેવતને સાચા અર્થમાં અગિયાર વર્ષની બાળકીએ સાર્થક કરી બતાવ્યું છે. અમદાવાદના મેમનગરમાં રહેતી અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી સામ્યા પંચાલ તેના માતા પિતા સાથે રહે છે. સામ્યા પંચાલે માત્ર અગિયાર વર્ષની ઉંમરે હાડકાં કંપાવતી માઇનસ ત્રીસ ડિગ્રી ઠંડીમાં લદ્દાખમાં આવેલ ઝંસ્કાર નદી પર ચાદર ટ્રેક પૂર્ણ કરી અનેરી સિદ્ધિ હાંસલ કરી India Book of Records, Asia Book of Records, World Record of India, India World Record, All Ladakh Tour Operators એસોસિએશનમાં record નોંધાવ્યો છે. સામ્યાને હાથમાં ફ્રેક્ચર છે છતાં પણ તેમનો નિશ્ચય, હિંમત અને સાહસિક ભાવના ખરેખર પ્રશંસનીય છે.
Hello everyone, my name is Samya Panchal. I am the youngest girl of India to complete Chadar Trek at the age of eleven years. The trek was quite difficult. The Chadar Trek is the world's longest frozen river trek. The temperature at night was around minus thirty to minus thirty-five degrees. I am thanked to all the guides and all my group members who encouraged me through, during the trek. Thank you.